કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજમાં આરોપી દ્વારા મહિલા રેસિડેન્ટ ડોક્ટર પર દુષ્કર્મ ગુજાર્યા બાદ ત્યારબાદ હત્યા નિપજાવી દેવામાં આવતા આ ઘટનાના દેશભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ ઘટનાને લઈને ડોક્ટરો છે પોતાની સેફ્ટીની માંગ સાથે હવે રસ્તા ઉપર ઉતરીને વિરોધ કરી રહ્યા છે, આંદોલન કરી રહ્યા છે અને ન્યાયની માંગણી કરી રહ્યા છે. ત્યારે ગુજરાતમાં પણ તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં આ જ પ્રકારે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે અમરેલીમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના સભ્ય ડૉક્ટર જે જી ગજેરાનો એક વીડિયો સામે આવ્યો છે ને જે વિડીયોમાં તેઓ હથિયાર બતાવતા જોવા મળે છે. આ બાબતને લઈને અમરેલી પોલીસે ગુનો પણ દાખલ કર્યો છે. શું છે સમગ્ર મામલો, શું કહી રહ્યા છે પોલીસ અધિકારી, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પશ્ચિમ બંગાળની કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજમાં રેસિડેન્ટ ડોક્ટર સાથે આરોપીએ પહેલાં દુષ્કર્મ આચર્યું, ત્યારબાદ એ ડોક્ટરની હત્યા નિપજાવી દેવામાં આવી. આ ઘટનાથી સમગ્ર દેશ હચમચી ગયું છે. આ ઘટનાના પગલે દેશભરમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને દીકરીઓની સુરક્ષાને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે ડોક્ટરો દ્વારા સમગ્ર દેશભરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને ડોક્ટરોની સેફ્ટી માટે સેન્ટ્રલ લેવલે એક કાયદો બનાવવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. તેમના દ્વારા કેન્ડલ માર્ચ કાઢવામાં આવી રહી છે અને જે મૃતક છે તેમને શ્રદ્ધાંજલિ પાઠવવાના કાર્યક્રમો પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે ગઈકાલે અમરેલી જિલ્લામાં પણ શાંતાબા મેડિકલ કોલેજના રેસિડેન્ટ ડોક્ટરો દ્વારા કેન્ડલ માર્ચ કાઢવામાં આવી હતી ને આમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના સભ્ય ડૉક્ટર જે જી ગજેરા પણ જોવા મળ્યા હતા અને આ દરમિયાન તેમણે ગુસ્સામાં આક્રોશમાં આવીને એક નિવેદન પણ આપ્યું હતું ને નિવેદનમાં તેમણે કહ્યું કે હવે ડૉક્ટરોને પોતાના સ્વ બચાવ માટે સાથે હથિયાર રાખવા પડશે અને તેમણે એક પિસ્તોલ પણ તેમના વિડીયોમાં આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે તેઓ બતાવતા જોવા મળી રહ્યા છે. આટલું જ નહીં, તેમણે પત્રકારો સાથે વાતચીત કરતા તેમના નિવેદનમાં પણ આ વાત કહી હતી, જેના જ કારણે હવે ડૉક્ટર જે જી ગજેરાની મુશ્કેલીમાં વધારો થયો છે, કેમ કે અમરેલી પોલીસે તેમની સામે હવે કાયદેસરની કાર્યવાહી પણ કરી છે. પહેલાં તો ડૉક્ટર જે જી ગજેરા પોતાના નિવેદનમાં તેમણે શું વાત કહી છે અને તેમનો જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે તેને લઈને શું હકીકત છે તે સાંભળી લો.
હું ડૉક્ટર ગજેરા, આઈએમએ પ્રમુખ, અમરેલી ડિસ્ટ્રિક્ટ. આજની આ પ્રોટેસ્ટ, અમારી જે વિરોધનું પ્રદર્શન છે, એ કલકત્તામાં એક ઘટના બની ગઈ, એક ડૉક્ટરનું ઘાતકી રીતે એનું મર્ડર કરવામાં આવ્યું, એના વિરોધમાં અમે આજે આ પ્રોટેસ્ટ કરીએ છીએ.
કેન્ડલ માર્ચ કરીએ છીએ અને એ રીતે અમારો વિરોધ પ્રદર્શિત કરીએ છીએ.
શાંતિપૂર્ણ કેન્ડલ માર્ચ.
અને જો આનો કંઈ નિવેડો નહીં આવે, એ મર્ડર કરવાવાળાને જો તાત્કાલિક પકડીને બધું એને વિધિ નહીં કરવામાં આવે, એને ફાંસી નહીં આપવામાં આવે, તો અમે ભવિષ્યમાં પણ ઉગ્ર આંદોલન કરવા તૈયાર છીએ. અને એમાં આઈએમએને ઓલ ઓવર ઇન્ડિયા આઈએમએ સ્ટુડન્ટની સાથે રહેશે.
આવતીકાલે હડતાલ
અને આવતીકાલે સવારે છ થી રવિવારના છ વાગ્યા સુધી બધા દવાખાના આખા ડિસ્ટ્રિક્ટના બંધ રહેશે, આખા ઇન્ડિયામાં બંધ રહેશે. તો ઇમરજન્સી સિવાય બધી ક્લિનિક, હોસ્પિટલ બધું બંધ રહેશે.
સાહેબ, આ આપનો જે નિર્ણય છે આવતીકાલે બંધ રાખવાનો, તો એમાં ક્રિટિકલ કેસ કે કોઈ ઇમરજન્સી હોય તો એના માટે શું
હા, ઇમરજન્સી
ઇમરજન્સી ચાલુ
શું વ્યવસ્થા કરવામાં આવી છે?
ઇમરજન્સી ચાલુ, બધે ચાલુ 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 ચાલુ,
ચાલુ.
ઇમરજન્સી બધા સિવિલમાં આવી જાય.
બસ ચાલુ છે ઇમરજન્સી.
અને સાહેબ, એક એવો પ્રશ્ન છે કે જાહેરમાં આપણે કીધું કે હથિયાર રાખવું જરૂરી છે,
હા,
લાયસન્સ લઈને રાખવાનું,
તો આ હથિયાર
હજી કહું છું, હજી કહું છું, લાયસન્સ લઈ રાખવાનું.
લાયસન્સ લઈને રાખવાનું, લાયસન્સ લઈને રાખવાનું, એમાં કાંઈ વાંધો નહીં,
હા, અને ઓમ રાખો તો ઓમે મૂકી દેવાનું.
બરોબર. Okay
જાહેરમાં કહું છું,
એમાં કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
okay, thank you sir.
તમ તારે છાપો, વાંધો નહીં, છાપજો, અમારું નામ જોગ છાપજો, મારા ગજેરા સાહેબ.
જાહેરમાં કહું છું, મોટા અક્ષરે પહેલા પાને અડધા પાનામાં છાપો.
આ હતા ડોક્ટર જે જી ગજેરા. તેમનું જે વિવાદિત નિવેદન સામે આવ્યું છે તેને લઈને પોલીસ પણ હરકતમાં આવી છે. જણાવી દઈએ કે આ દેશમાં ન્યાય માટે કોર્ટ છે, સજા અપાવવા માટે પોલીસ તંત્ર છે, તમામ પ્રકારની કાયદા વ્યવસ્થા છે, છતાં પણ તેમણે જેવી રીતે હથિયારો સાથે રાખવા જોઈએ તે પ્રકારનું વિવાદિત નિવેદન આપ્યું છે. તેના કારણે પોલીસે ડોક્ટર જે જી ગજેરા સામે કાયદેસરની કાર્યવાહી પણ કરી છે, જેમાં અમરેલી સિટી પોલીસ સ્ટેશન ખાતે હથિયાર જાહેરમાં બતાવવા બદલ આ મામલે ગુનો પણ નોંધવામાં આવ્યો છે. તેને લઈને અમરેલીના ડીવાયએસપી વિક્રમ દેસાઈ દ્વારા શું માહિતી આપવામાં આવી છે તે સાંભળી લો.
જી સર.
તાજેતરમાં કલકત્તા ખાતે ટ્રેની ડૉક્ટર પર દુષ્કર્મ આચરવામાં આવેલું અને જેની હત્યા થઈ હતી, તેના અનુસંધાનમાં અમરેલી સિટીના મેડિકલ સ્ટુડન્ટ ડૉક્ટર દ્વારા ગઈકાલના રોજ રાત્રે એક કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવેલ. આ માર્ચ દરમિયાન ડૉક્ટર જી જે ગજેરા દ્વારા પોતાની લાયસન્સવાળી રિવોલ્વર કે જેને જાહેરમાં પ્રદર્શિત કરી અને લોકોમાં ભય પેદા થાય તેવું જાહેર કૃત્ય કરેલું હોય, અમરેલી સિટી પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ કલમ ત્રીસ તથા બીએનએસની કલમ ત્રણસો ત્રેપન અને બસો સિત્તેર મુજબ તથા કલેક્ટરશ્રીના જાહેરનામા ભંગ જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબ અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલ છે અને આગળ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.
આ હતા અમરેલી જિલ્લાના ડીવાયએસપી વિક્રમ દેસાઈ. તેમના દ્વારા હાલ જે અમરેલી સિટી પોલીસ સ્ટેશન ખાતે ડોક્ટર જે જી ગજેરા સામે હાલ ફરિયાદ નોંધવામાં આવી છે, આર્મ્સ એક્ટ ભંગનો જે ગુનો નોંધવામાં આવ્યો છે તેના કારણે હવે ડોક્ટર જે જી ગજેરાની મુશ્કેલીમાં વધારો થયો છે, કેમ કે જાહેરમાં તેમના દ્વારા તેમની પાસે જે લાયસન્સવાળી પિસ્તોલ છે તે બતાવીને એક ડરનો માહોલ ઊભો કર્યો તે પ્રકારની વાત પણ હાલ કહેવાઈ રહી છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.